હલો.
હલો.
હા.
જય માતાજી.
હા, બોલો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
શરદી થઈ ગયું કાકા?
લેટ આવે છે.
ના હોય.
ઓવે.
તો કોઈ કરો દે દવા બવાની.
પૈસા જ પતી જાય, શું દવા લાવું?
અરે શું તમે વાત કરો?
ચમ, તમે ચોથી બોલી રહ્યા?
હું કોણ બનેગા કરોડપતિ વાત કરું.
હા, કરોડપતિ?
ઓવા. ઓવા, કરોડપતિ વાત કરું.
એટલે એનું શું થશે આમાં?
કશું નહીં, તમે વાત તો મારી પૂરી.
હા, બોલો બોલો.
હવે હું કહેતો હતો, વરસાદ વરસાદ કેવો પડે તમારી બાજુ?
શું કહેતા હતા? વરસાદ તો માટલામાં પાણી ભરાઈ ગયું છે.
ના હોય.
હા, બધા નહીં આવ્યો.
તો કાઢ નાખો કે લોટે લોટે.
એ તો પીવા કોમમાં આવશે મારે.
અરે હું પીવા કોમમાં છે, હું પુરાળું પીવાતું છે.
અત્યારે તો પાણી ના આવે તો પીવા થાય માટલામાં.
આ બધી વાતો સાથે હું કહું, એડ્રેસ આપશો તમારું?
હા, બોલો. ચોનું?
તમારું એડ્રેસ. તમે રહો છો કે પૃથ્વી રહો કે બ્રહ્માંડમાં રહો?
હું પૃથ્વીમાં રહું છું અંદર.
એવું હે?
હમ.
ના હોય.
સાચું.
કેટલા ઊંડા રહો?
બહુ નેચો.
એવું હે?
ઓવે.
આ તમે એડ્રેસ આપો તારો.
ચોનું એડ્રેસ જોવો કયો?
તમારું, તમારું, તમારા ઘરનું.
મારે ઘરનું જોવો છે?
ઓવા.
જો હોભળો.
ખબરો બતાવો.
આમ લોકને જ જવાનું.
લોકને જવાનું, શેરી ભરવાનું.
એથી શેરી વરવાનું. ના, એ નહીં.
એ નહીં, બીજું વળતો રહ્યું.
ના, બીજું કેન્સલ કરો.
હા, કેન્સલ કરું.
પછી આમ ગોધરા પર જવાનું, પછી પાછું આવવાનું.
ગુજરાત જવાનું, પાછું બાનું.
ના, એ નહીં.
તો આ પૂછી મારું તને કાકા, તમે સહી બકા બકા ના કરજો.
ના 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 ના, એ નહીં.
તારે પત્તો ચો બકાવાનો?
ભૂસી ના, ભૂસી માર. આમાં ટોકી આવશે.
ટોકી આવશે.
ટોકીથી જમણી સાઈડ વળજો.
હા, બરોબર.
જમણીથી શેરી પર છે. પછી સી રેલ આવશે.
ભલે ભલે.
એથી મંદિર આવશે.
પાવરિયા.
એ નહીં.
વગર વગર.
એ નહીં.
હા
એથી પાછા લેફ્ટ રાઈટ રહેજો.
હા
બરાબર. પછી એથી હોમો લેબડા પર ચડજો.
હા. કાકા, તમારું એડ્રેસ આપો, કોઈ બીજા કોઈ આપો.
મારું ચાલુ છું.
તમારું ચાલે.
મારું ચાલુ છું.
આ તમારા ઘરની વાત છે, તમારું નહીં લેવાનું.
એટલે મારું નહીં લેવાનું?
અરે તમારા ઘરનું.
તો ઘરને મારું એક જ છે બે.
એવું છે?
સાચું.
હા, તો ખખડાવો તા ને.
ખખડાવો.
બોલો, એડ્રેસ આપો ને.
બોલો બીજું.
એડ્રેસ તો પૂરું આવ્યું નહીં.
હાલી તો ખરું, લેબડા પર ચડીને જોજો, હમું ધધા દેખાશે.
ઓવા.
હા, એથી પછી ભૂઈ આવતા રહેજો.
હા, બરોબર બરોબર.
પછી લેફ્ટ રાઈટ જજો. બરોબર.
હેલો.
એટલે ઘેર ફા તું હવારાનો ફોન કર કર કર, તું એડ્રેસ પૂછ પૂછ, જે ફાડવાની ફાડનામાં જે શું કોમ છે તારે કે?
અરે કાકા, હું કોણ બનેગા કરોડપતિ માં નરેશ વાત કરું.
હા, તું નરેશ હોય કે નરેશ કનોડિયો હોય, તું બોલ.
હા, તો હું કહું તમને, ખબરજો.
હા હા, અંદર છે.
દિલ છે અંદર છે.
આવો.
હા, તો બાજુ મિલે થોડી કાઢીને મેં કીધું તો.
લે. હો.
હા, તો તમારે 25 કરોડની લોટરી લાગી છે.
પછી કરો.
ઓવા.
હા, તું બરોબર.
ઓર લેવી વાપરી નાખું.
હા, લેવાના છે મારા. હા, 25 કરોડ ચાના લેવા આવું.
લેવાના એ? હા, તો હું કહું, 13મા મને 75 તારીખે હું આવું, તમારા ટિકિટનો નંબર જોવા.
હા હા, ટિકિટ નંબર હાલ જ ચાલુ.
ઓવા. હા, હાલે જાઓ બરાબર.
અરે હાલ જ શોધી લાવું.
ટાઈમ નહીં મજૂરી.
25 કરોડ, 25 કરોડ
મળ્યો કાકા?
લખો.
હા, લખો.
અલ્યા, આમાં તો દેખાતું નહીં મને તો.
અરે કાકા, કોઈ બાજુ આજુબાજુ કોઈ હદ નહીં?
હું તો એકલો જ છું.
એકલો જ છો?
ઓવે.
તમે લગન નહીં કરે?
ના.
કોઠા પર કો હતું.
ના, એમ તો હતું ને. છૂટું આલ્યું.
ઓ એવું હે?
ઓવે.
આ નંબર આ બરાબર બરાબર.
નંબર મને નહીં ફાવે યાર.
અરે કાકા, નેચર નહીં લખેલો, જોવા તો ખરા તમારે.
વકરા છ મારેલા છે, 100 વકરા છે પણ દેખાતા જ નહીં.
છોકરો લખેલો છે.
એકલો
એકલો.
નહીં આવતું.
અરે કાકા, તમે તો શું કરો?
તમે મારું એડ્રેસ આલ્યું છે ને, જે પેલું એડ્રેસ, એ એડ્રેસથી ઘેર આવી જજો.
હા, તો કશો વાંધો નહીં, હું તેરમાં મને પોતે તો કે આવી જવું બરાબર. એટલે મારે કેવું આજે નહીં, કાલ નહીં, પમદાર હું આવી જાઉં, બરાબર બરાબર.
સારું. એ સારું.
હા, ચલો તાને.
એ હા.
હા, જય માતાજી, જય કારકામાં, જય પાતેજી.
જય માતાજી. જય કાકરિયામાં હાલરિયા દેવ મહાદેવ માત કી જય.
બોલો જોગણીઓ.
મને તો કાલની પમદાર હા મરસીની લાવી દઉં, રોટી લાવી દઉં, પેલો ટેબારું બેબારું બધું ખેડી દે લઉં, ડોસ્યો બોસ્યો બધી નવી નવી બદલી આ એક્શન જ કરાવી દઉં. 25 કરોડ, 25 કરોડ આવવાના છે, 25 કરોડ આવવાના છે. મરસીની લાવી દઉં, રોટી લાવી દઉં. તું તો ધણી પડી ગયો. 25 કરોડ મરસીની લાવી દઉં, ઓટી લાવી દઉં, ટેબારા બેબારા બધા છે નવો બોર બનાવી દઉં. 25 કરોડમાં તો ધોતો બોતે અત્યારે અહીં કઈ મને ધોતો. 25 કરોડમાં તો 25 કરોડ એટલે બધું લાવી દઉં. 25 કરોડ હા આપણે જ આવી છે. 25 કરોડ તો હા ડોશીઓ તો તઈ નાખું લુગડા ધોનારી. 25 કરોડ કોણી પાય મારી માની યગન 25 કરોડ કાલ લઈને પમદાર આવી છી. મારું વાજે મને 25 કરોડ આપવાના છે.
કરસનિયા, 25 કરોડ નો માલિક તો હું જ છું, હું જ હબડિયો. હબડિયો હબડિયો.
Run.
કરસનિયા હરક નહીં એટલું તો મને હરક છે, મને આ હબડિયાને હરક છે. પણ 25 કરોડ તો એને ચો લેવાના છે, આ હબડિયાના જ લેવાના છે. પણ હારું મારા એકલાનું કોંકાત તો નહીં હાર્યું. આ રમતાને પકડવું પડશે મારે. પકડાઈ જાય તો રમતા ટોટિયા જુદા થઈ જાય અને આપણે નીકળી ગયા કોરા કરજો બાય. પેલા રમતાને ઉઠાવવો પડશે. રમતાન.
બે દાડા હું ઘેર નતો ને આ ચિયો આવો એક અહીંયા ચડીને આ ઠૂંઠા કરી નાખ્યા. આ મારા લેબડા આખા ઠૂંઠા કર્યા. મને હાથ.
અરે એ
ખબર કા? અલ્યા ખબર બાય ને તું બાય
પતો લઈ જો એ.
તું રોડ પર હેડ તો ખરા. અલે આ વાકાન તો આવ્યો, અલે વાકાન બુડિયા પડી જવાના તારા, પણ બુડિયા પડી જવાના છે કે છે વાકાન શું કરી?
અરે પણ હોભર તો મારી વાત હોભર કે. એટલે હું બે દાડા નતો ઘેર, એમાં તો જો ને ઠૂંઠા કરી નાખે. હવે લોબા લોબા હતા.
પણ આ તારા ઘરનો પડી ગયો છે.
નહીં લે, મારા ઘરનું કોઈ આવ્યું લે.
તું બાય હેડ તો ખરા, બાય હેડ, તું બાય હેડ ને પેલા માર
હું થયું? આયો પાછો.
લે આ કેટલા રહ્યો હું કઉ છું.
પણ આમ તો આમ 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 હું સામાન આનો રખવા ઉપર છો.
રખવા પડે સાહેબ. મને મારી વાત ખબર કે હા, સવારમાં વહેલા ઉઠ્યો,
કોઈ વર્જ્યું છે? હા બોલ. હા એ તો હું એવું ઉઠું છું તો એમાં હું
પણ મારી વાત ખબર કે તું
પણ પ્રશ્ન આમ.
વહેલા ઉઠ્યો પછી જો સીધો ડબલે જવા
ઉઠ્યો એ તો બધા જ એટલે ડબલા જવા, એમાં હું નામે કરી તું?
આ પેલા પૂડા વાળી ગાડી ખબર કે.
પણ તું હું હવે હવારે તો હું એ ઉઠું ડબલા જવા તો મને જ છું.
પણ આ તો મારી વાત ખબર તું
પણ હું કોઈ સીધું બોલ.
સીધો ડબલે જઈને પાછો આવ્યો દોડતો ને દોડતો
તે કોઈ બધો ડબલા જઈને નહીં જતો સીધા.
પાછો આવ્યો કરશે ને ઘેર અને સીધો ચડી ગયો લેબડા ઉપર.
હા લેબરા પર ખોલે તારે પણ તું
લેબડો બહાર નહીં ચડ્યો, વાત કરી તે
પણ આમ સીધું સીધું બોલ ને, હું દોડે આમ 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 કરી સીધું.
લેબડા પર જઈને તો માથે પડી ગયો.
તમે લેબડો ભૂઈ પડતો તો
લે આ લેબડો વાવાઝોડું નતું ઈ કણ તે
પણ હું આમ ફર ને તું મને આમ તડકો હું પડે બોલ.
ઈ કણ ચડી માથા પછી હોભળી ગયો પેલા તો.
હું પણ બાગતું તો કોઈ આમ તાન.
પછી બાગતું નતું. પછી ફોન કાઢ્યો ગીધામથી, પછી ડોક્ટરને ફોન કર્યો સીધો.
હા કાઢ્યો. તમ હું કોઈ મરી ગયું તો એક્સિડન્ટ થયું તો
ના, ડોક્ટરને કીધું કાળજું કાળજું મારા કાળજું જુઓ, તું કાળજાનો ઇંતજામ કરી નાખ.
શું થયું કાલજા?
કાળજા કાળજું મારું એવું બોલે ને જોની ટ્રેક્ટર બોલે આમ
લેબડા
ટ્રેક્ટર ના જીમ બોલે, માય તો પીપુડા વાગે pay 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 pay.
ના પણ આ બધું મેલા એ કોઈના વિવાહ હતા ને પીપુડે
ના તો કરસનિયાનો છોકરો પૈતો વાત કરી છે તે.
પણ તા પીપુડો એમને થોડો વાગતો હશે.
પણ મારું કાળજું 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 મય ધક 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 કાળજું ધક ધક થાય. એની વાતો વાપરીને મારું કાળજું ફાટી જાય.
ચમ હવે ડોશી બે વાતો કરતો હતો એને
ડોશી તો એને જૈસા એના પિયરિયા આવી નહીં થઈ ગયો.
નાનો એટલે પણ એમ નહીં કહેતો હું.
હા, હું મારી વાત હોભર તું બોલે નહીં, મારી વાત હોભર.
હા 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 સારું પાણી પાણી પીવું?
પાણી લાવ્યું ઘોઘરામ રેડું હોય, પીવું નહીં. હું તાન પીવાનું તો છે ને, હું માથા ચડાવવાનું છે ગંગારામના વાત કરી છે તે દાતાને કર્યું છે, ચાય પીધી છે ને.
દાંતા નતું કર્યું? એ પીએ પાણી ઘેર જઈને પીએ બધું. બોલ ને, શું કહેતો કે
હું તને શું કહું છું ખબર?
મને શું ખબર તું શું કહે છે?
પગે લાગુ, પજે પજે મારી વાત ખબર,
અલે હું નહીં ભગવાન તે મને પછી લાગ્યું તું.
પણ મારી વાત ખબર. આખા ગામમાં તું જેવો આમ એવો લાગી મળે કે મારું કોમ કરે તું. હા તો કહું
એટલે હું તારે કોઈ એરંડા બાજરી કઈ પૂંખવાનું?
એવું બધું વાઈ ગાલ્યું ને અમારે વાબુ નહીં પડે એવું કોમ લાવ્યો છું.
ચમ
હું કહું છું
પણ હું મને હું મારા
પણ ખબર ને મારી વાત, ઓયથી આપણે જવાનું છે કરશની ઘેર,
હા હા હું સવારે જઈને આવ્યો ને તાન.
પણ જમવા નહીં જવાનું યાર બપોરના પરમાં.
હા
કરસનીઓ ઊંઘી જાય ને એટલે એના ઘરમાં ચોરી કરવાની છે,
અને મને શું કેવું, બધા ઊંઘ જ નતા કોઈ, બધા કોઈ તું અવળું અવળું ચોક મારો હાનો આ મને શું કેવું મારો.
પણ ચોરી કરવાની છે. અલ્યા માર વાત ખબર તું, એના ઘરમાં ચોરી કરવાની છે આપણે યાર.
હા
10 કરોડ. હું કહું છું ખબર હે, પેપર માલ દઈએ, ટીવી માલ દઈએ, ન્યૂઝ માલ દઈએ, બધા જગ્યાએ આલ દઈએ.
મને ચેટ
અને આવડા આવડા અસ્કરમ લખાવું.
આવરા આવરા
અલે આવડા અક્ષર કહું છું તું એ આમ રિએક્શન તો જો, મારું એક્શન તો જો, આવડા જ કહું.
તું આવરું. એટલે હું પેપરમાં શું હાલ દેવાનું હો તું?
પેપરમાં હતા નહીં હાલવાનું, મેં મહિના ચેરી હાલવાનું હ. ઓવે તું ઓવે હું કહું
હા અરે બોલ ને, તું સીધું સીધું બોલ ને, હું વાત છે એમ કે મને.
કરસનિયા ઘેર ચોરી કરવા જવાનું હ.
હા જવા તું છે લે.
નહીં કન દાગીના ચોરવાના.
હું કહું પેલી ગાડી આવે
હ આ આવી ગાડી લાવવી પડશે આપડે.
અરે
હવે હું આવી નહીં, મને તો લોબી લાવું, લોબી ઓમ ઉભા રોડ ને પેલા ને એરિયન એમ જાય ઓમ જાય એવી લાવી હ.
તારા ભાઈ જો એટલા ભરી મેલ્યા તો તું લાવી દે.
પણ એટલા માટે તો તને લેવા આવ્યો છું હું.
હમ કે હા કે હા બોલ.
ઓવે ખબર કરસનિયા ઘેરથી કાગળ લાવવાનું હોય યાર આવડું,
મારા ઘેર ઢગલો કાગળિયો પડ્યો, લઈ જા. ચલા છો તાન અને પણ આમ તું કહેતો તમ નહીં.
પણ એમાં જો કોમ લાગે છે. ખબર કે માર વાત, આવડું કાગળિયું છે ને એમાં બધું લખેલું છે કરસનિયા ઘેર,
હા તે કાગળિયા તો લખેલું જ હોય ને, બધું ચિત્રેલું જ હોય ને
પણ આ તો અલગ જ છે યાર.
એવું. હા
એ તો ફોનમાં છે એવું મંત્ર, મારા જોડે એ પડ્યું છે નંબર, એ તમારો નંબર આલું, 25 કરોડ મને જ આલજો, મારા ઘેર જ છે, વાઈ જ જો તમે આ જગ્યાએ ઓમ જગ્યાએ.
હા હા 25 કરોડ.
એટલે કહું છું.
તેવું કરીશું જઈશું.
હું કહું એ કાગળ એમ ચોક નંબર હોય તો લોટરી ઇન્સ્પેક્ટરનો, એમાં આપણે કોન્ટેક્ટ થાય કે ના થાય?
હા બોલ. તે હા થાય થાય.
અને આ કરસનીઓ પેલા બોલાવે, પેલા સહી સિક્કા કરે પેલા.
પણ મારી વાત સાંભળ, આ આઈડિયા તું લાવ્યો બરોબર, તું લોટરીની તું તો 25 કરોડ તું લઈ જાય, મારે એમાં શું ફાયદો?
અલ્યા પણ એકલો હું થોડો લઈને મારીએ વળી જવાનો છું.
પણ મને શું ખબર તું લઈને ભાગી જાય તો
આપણે બેના અડધા અડધા,
પછી એવી રીતે અડધા થઈ યાર.
હારા બાર તારા ને હારા 12 કરોડ મારા.
નકર 20 કરોડ માર રાખ ને 5 કરોડ તારા રાખ, એવું કરવું હે?
ના જા લઈ આવજે એકલો, માર નહીં આબુ.
એટલે આ પણ 12.5 કરોડ તો આખું તું તારી 4-5 પેઢે વાપરે નહીં પતા એમ કહું છું યાર.
હાલો પર ભાગ પણ હો
ભાગ તો તારો અડધો યાર, હું કા ચિંતા કરી? હા જઈએ હાલો.
લે રો જઈશું. હા મને કોઈ પણ પ્રોબ્લેમ ના થવો જોવો,
બૈરા કાંઠા રાખવા પડે પણ જો મને એકલો ચમ હું જ્યો ના એકલો નતો 25 કરોડ નો માલિક થાય એવો.
પણ હું પકડાઈ જાઉં ને કદાચ છે ને,
પણ પેલો કરસનિયો વાઘ ગયો છે, વાઘ ગયો. આ ધાપ મેલા ના તો મોટું હોય ડાચું હોય ફરી જાય એવું છે.
હું નહીં હાથી જેવો, આમ આમ હાથી જેવો નહીં હું.
આ
લે હેડ, પણ મારો ભાગ છે.
એટલે તો તને લેવા આવ્યો છું તને.
શું કીધું?
25 કરોડ.
કોઈ કૂતરો પસંદ નહીં. 25 કરોડ લાવવાના, પછી ઘરે શાંતિ. ચાર કૂતરો લાવું, કોઈ ના આવે.
કેટલા વાગે?
હા, પીપળું પીપળું ભરે પૈસા.
મારો હારો ડોલો શાક મોટો નહીં. મારી કેરી. અરે હજુ ઉતરો મારો બધો.
હા બસ.
મારો મચ્છર કઈ.
તારો બાપો બીજા ના હોય ઘરમાં. ખિસ્સામાં ગાલે તે ખિસ્સા. અરે ખિસ્સા ના.
મારો મચ્છર કઈ.
તારો બાપો બીજા ના હોય ઘરમાં. ખિસ્સામાં ગાલે તે ખિસ્સા. અરે ખિસ્સા ના.
એટલે કારેલો વેરા બહુ કરશે, હા કાઢ નાખશે હમણાં, દો થુંદી પાડ નાખશે. એટલે આ દો થુંદી પાડ નાખશે, કરશે ને ખેંચી લે હોંચી. હું કહું
એ આ તો
ટિકિટ 25 કરોડ, 25 કરોડ, 25 કરોડ.
હું તો ડુસ્સો લાવી દઉં, હું તો 100 હાથ ડુસ્સો લાવી દઉં.
હું કહું
એક કચરો વાળા અને એક પોતું કરે અને એક મારા પગ દબાવું. પછી કરો
25 કરોડ તો 25 જન્મ વાપરે ને તો એ 25 કરોડ તો પતા એમ નહીં. મારે કરવું ખબર હે? ગાડીઓની lobby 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 line કરી દેવી ગાડીઓની. 25 કરોડમાં તો એટલી પછી ગાડીઓ બદલી નાખું, પછી તો ડ્રાઈવર રાખવા છે.
પછી ડ્રાઈવર રાખો. હું કાઢ દો.
બોરા બોરા તું બોરો આમ બોરા પેલા સીધો આરતી ઉતારી દઉં તારી, આરતી ઉતારી દઉં તારી. તું મારું કોમ કર્યું, મને તો રવાતું નહીં. ખન આવે છે ખન, તું કાઢ જલ્દી, લોટરી કાઢ, લોટરી કાઢ.